નમસ્કાર દર્શક મિત્રો, Khabar Gujarat News ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ આજના તાજા સમાચારને લઈને વાત કરીએ તો ગુજરાતીઓ હવે આ આગાહી ધ્યાનમાં રાખજો. ગુજરાતમાં આવનારા પાંચ દિવસમાં ગરમીનો પારો વધશે. બાર અને તેર મેના દિવસે સામાન્ય વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં માવઠાની આગાહી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, અમરેલી અને રાજકોટમાં વરસાદની સંભાવના છે. તો બીજી તરફ ભાવનગર, દીવ, પોરબંદર અને સુરતમાં હીટવેવની આગાહી છે. એમડી અનુસાર હીટવેવને લઈને મે એપ્રિલનો રેકોર્ડ તોડશે તેવી શક્યતા છે. ગુજરાતમાં શાંતિપૂર્વક રીતે મતદાન પૂર્ણ. ગુજરાતની પચીસ લોકસભા સીટ પર એકદમ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થયું છે. મતદાન પૂર્ણ થયા બાદ ઈવીએમ મશીનને સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. કોઈક જગ્યાએ ઈવીએમ ખોટવાયા હોય, મતદાનનો બહિષ્કાર, તબિયત લથડવી જેવી ઘટનાઓ સામે આવી હતી. તો બીજી તરફ કોંગ્રેસ દ્વારા સત્તર ફરિયાદો ચૂંટણી પંચમાં દાખલ કરવામાં આવી હતી. ભારે ગરમીમાં પણ મતદાનનો સારો પ્રતિસાદ મળ્યો છે. યુવાનો, વૃદ્ધો, મહિલાઓ અને દિવ્યાંગોએ મતદાન કર્યું છે. સોના ચાંદીના ભાવમાં ઉછાળો આવ્યો. દિવસે ને દિવસે સોનાની ચમક મોંઘી થાય છે. દસ મેના રોજ એટલે કે આજે સોની બજાર ખુલ્યા બાદ સોના ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો, જેમાં સોનું દસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ મોંઘું થતાં ચોવીસ કેરેટ સોનું રૂપિયા બોતેર હજાર ત્રણસો ને નેવુંએ પહોંચ્યું છે. આ સાથે ચાંદીના ભાવમાં રૂપિયા સો પ્રતિ કિલોએ વધારો થતાં ચાંદી રૂપિયા પંચ્યાસી હજાર સો કિલોગ્રામના ભાવ પર વેપાર કરી રહી છે. અમદાવાદ, વડોદરામાં બાવીસ કેરેટ દસ ગ્રામ સોનું રૂપિયા સાસઠ હજાર ચારસો ને દસ છે, જ્યારે ચોવીસ કેરેટ સોનું રૂપિયા બોતેર હજાર ત્રણસો ને નેવું પર વેપાર થઈ રહ્યો છે. મતદાન કર્યાનું નિશાન બતાવો અને મફતમાં મુસાફરી કરો. આવતીકાલે ગુજરાતમાં લોકસભા ચૂંટણીનું મતદાન હતું. લોકો વધારે ને વધારે મતદાન કરે તે માટે સરકાર અને વિવિધ સંસ્થાઓ પ્રયાસ કરી રહી હતી. ત્યારે અમદાવાદીઓ માટે એક ખુશખબર છે. આવતીકાલે એટલે કે મતદાનના દિવસ પછી જો મતદાન કરનાર દરેક વ્યક્તિ એએમટીસીમાં મફતમાં મુસાફરી કરી શકશે.
જેના માટે આંગળી પર નિશાન હશે તે બતાવવાનું રહેશે. મતદાન વધારવા માટે એએમટીસી દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્રણ કલાકમાં ચાર ડિગ્રી તાપમાન વધશે. આજે હવામાન વિભાગે ગુજરાતમાં હીટવેવની આગાહી કરી છે. આ દરમિયાન રાજ્યમાં આવનારા ત્રણ કલાકમાં ચાર ડિગ્રી તાપમાન વધી શકશે, જેમાં તાપમાન બેતાલીસ ડિગ્રીએ પહોંચવાની શક્યતા છે. જણાવી દઈએ કે અમદાવાદ અને ગાંધીનગરમાં આજે ગરમીનું યલો એલર્ટ જારી છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રીથી ઉપર પહોંચી શકે છે. ટોપ કમાન્ડર સહિત ત્રણ આતંકીઓ ઠાર. જમ્મુ કાશ્મીરના કુલગામમાં સુરક્ષા દળોએ મોટી સફળતા મેળવી છે. સુરક્ષા દળોએ લશ્કરે તાઇબાના ટોચના કમાન્ડર બાસિત અહમદ ડાર સહિત ત્રણ આતંકવાદીઓને ઠાર કર્યા છે. દક્ષિણ કાશ્મીરના કુલગામમાં રેડવાની પાઇપ વિસ્તારમાં આતંકવાદીઓ સાથે ચાલી રહેલા એન્કાઉન્ટરમાં સુરક્ષા દળોએ આ મોટી સફળતા મેળવી છે. માર્યા ગયેલા આતંકવાદીઓ હજી સુધી ઓળખ થઈ નથી. તેમના મૃતદેહ મળ્યા બાદ તેમની ઓળખ કરવામાં આવશે. ઘટાડા સાથે ખુલ્યું શેર બજાર. આજે શેર બજારની શરૂઆત ઘટાડા સાથે થઈ છે. સેન્સેક્સ એકસો એંશી પોઈન્ટના ઘટાડા સાથે તોતેર હજાર ત્રણસો ને વીસના સ્તર પર ટ્રેડ કરી રહ્યો છે, જ્યારે નિફ્ટી પંચાવન પોઈન્ટના ઘટાડા સાથે બાવીસ હજાર બસો ને પંચાવનના સ્તર પર ટ્રેડ કરી રહ્યો છે. હાલમાં Power Finance Corp, GAIL India, Bank of Baroda, I C L અને વેદાંત કેનરા બેંક એ ટોપના ગેનર છે. આ સાથે Pidilite Industries, L and T, T V S Motor Company અને હિન્દુસ્તાન યુનિલિવર એ ટોપના લૂઝરની અંદર સામેલ છે. આજે ખુલશે આધાર હાઉસિંગનો આઈપીઓ. આજે આધાર હાઉસિંગ ફાઇનાન્સ લિમિટેડનો આઈપીઓ ખુલવા જઈ રહ્યો છે. તમે આમાં દસ મે સુધી રોકાણ કરી શકશો. કંપનીએ પ્રાઇસ એન્ડ ત્રણસોથી ત્રણસો ને પંદર રૂપિયા રાખી છે. સુડતાલીસ જેટલા શેર છે. આ હિસ્સામાં તમારે એક લોટ ખરીદવા માટે ચૌદ હજાર આઠસો ને પાંચ રૂપિયાનું રોકાણ કરવું પડશે. તેર મેના રોજ શેરની ફાળવણી કરવામાં આવશે અને પંદરમી મેના રોજ માર્કેટમાં શેરનું લિસ્ટિંગ થશે. કંપની આ આઈપીઓ દ્વારા ત્રણ હજાર કરોડ રૂપિયા એકત્ર કરવા માગે છે. તો મિત્રો, આ હતા આજના સવારના મુખ્ય સમાચાર. આવા અગત્યના સમાચાર જાણવા માટે તમે અમારી ચેનલમાં બન્યા રહો. આભાર.